પૃથ્વી ઉપર અનેક ધાન્યનું સર્જન થયું છે. એમાં મોટા ભાગના ધાન્ય તો આપણે લોકો એનું સેવન કરતા હોઈએ છીએ, જેમ કે ઘઉં છે, બાજરો છે, જુવાર છે, મકાઈ છે, રાગી છે કે પછી આપણા ચોખા છે. કોઈને કોઈ રીતે આપણે એનું સેવન કરતા હોઈએ છીએ. એમાં આજે ચોખા અને એમાંથી બનતી વાનગી ભાત, એના વિશે આજે વાત કરવા માગું છું કે ભવિષ્યમાં ડાયાબિટીસનો ખતરો ઊભો થવા ન દેવો હોય તો કેવા પ્રકારના ભાતની ચોઈસ આપણે લોકોએ કરવી જોઈએ. જનરલી તમે લોકો ખરીદી કરવા માટે જાઓ, બજારમાં જાઓ, શોપ પર જાઓ, મોલ પર જાઓ, ત્યારે અલગ અલગ કંપનીના સરસ મજાના પેકિંગમાં પોલિશ કરેલા ભાત મળતા હોય છે. અમુકની સાઇઝ નાની હોય, અમુકની સાઇઝ મોટી હોય. આ પ્રકારના ભાત તમને લોકોને જોવા મળતા હોય છે અને રૂપકડા એવા ભાત તમે લોકો જોવો ને એટલે તમને એને ખરીદવાનું મન થઈ જાય અને તમે એની ખરીદી કરતા હો છો, પોલિશ કરેલા ભાતની ખરીદી કરતા હોવ છો અને તમે એનું સેવન તમારા રોજિંદા જીવનમાં દાળ ભાતના સ્વરૂપે છે અથવા બિરયાની છે અથવા તો ભાતની ખીચડી, કોઈ કોઈને કોઈ રીતે તમે લોકો એનું સેવન કરતા હોવ છો. પરંતુ મારે તમને લોકોને એ જણાવવાનું છે કે તમારે ભવિષ્યમાં ડાયાબિટીસનો ખતરો ઊભો થવા ન દેવો હોય તો પોલિશ કરેલા ભાતનું સેવન કરવાનું નથી, કારણ કે જેટલા પોલિશ કરેલા ભાત હશે, પ્રોસેસ કરેલા ભાત હશે, એટલા જ એમાં પોષક તત્વો છે તે થોડા અંશે ઘટી જાય છે. ઉપરાંત ફાઇબર એમાંથી નષ્ટ પામે છે, એટલે એનો જીઆઈ લેવલ છે, ગ્લાયસેમિક ઇન્ડેક્સનું લેવલ છે એ તમને ઊંચું જોવા મળે છે, એટલે તમને ડાયાબિટીસ થવાનો ખતરો વધતો જોવા મળે છે. આપણે ડાયાબિટીસનો ખતરો ટાળવો હોય તો પોલિશ કરેલા ભાતનું સેવન બને ત્યાં સુધી ટાળવું જોઈએ. તો હવે એનો તમારા લોકોનો પ્રશ્ન હશે તો કે આ પોલિશ કરેલા ભાત ન ખાવા તો એના પર્યાયમાં આપણે કયા પ્રકારના ભાત ખાવા જોઈએ? તો તમે બે પ્રકારના ભાતની ચોઈસ કરી શકો છો. એક પોલિશ કર્યા વગરના ભાત કે જેમાં ફાઇબરની માત્રા પણ જળવાઈ રહે છે, જેના પોષક તત્વો પણ નષ્ટ નથી પામતા અને એનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ, એનો જીઆઈ લેવલ પણ નીચો રહે છે. પરિણામે તમને ડાયાબિટીસ થવાનો ખતરો થોડા અંશે ટળી શકે છે. બીજા નંબરે કોઈ ભાતની ચોઈસ કરવાનું હું તમને કહું તો બ્રાઉન રાઈસનું સેવન પણ તમે લોકો કરી શકો છો. આ બ્રાઉન રાઈસ છે ને એ પણ ખૂબ જ ઉપયોગી છે. એમાં પણ ફાઇબર સારી માત્રામાં છે, એમાં પણ પોષક તત્વો જળવાઈ રહે છે અને એનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ એટલે કે જીઆઈ લેવલ એનો નીચો છે, એટલે તમને ડાયાબિટીસ થવાનો ખતરો છે તે થોડા અંશે ટળી શકે છે. એટલે તમે રોજિંદા જીવનમાં ભાતનું સેવન કરતા હોવ અને તમારે કોઈ ભાતની ચોઈસ કરવી હોય તો તમે બ્રાઉન રાઈસ અથવા તો પોલિશ કર્યા વગરના ભાતની ચોઈસ કરી શકો છો. હવે સાથે સાથે બીજી એ ટિપ્સ આપવા માગું છું કે કોઈ પણ વસ્તુ આપણને પ્રિય હોય, એ પછી ભાત હોય કે અન્ય કોઈ પણ વસ્તુ હોય, એનું એક ધારું સેવન ન કરવું જોઈએ, સમયાંતરે એનું સેવન કરવું જોઈએ. કારણ કે આયુર્વેદમાં કહેવત છે કે માત્રાની બહાર તો અમૃત પણ નડે છે, આ વસ્તુ તમે ખાસ યાદ રાખજો. બીજું કે ડાયાબિટીસનો ખતરો ક્યારે ઊભો ન થવા દેવો હોય તો રક્ત શર્કરાનું પાચન થઈ જવું જોઈએ, અને રક્ત શર્કરાનું પાચન કરવા માટે તમારા શરીરને થોડોક શ્રમ કરાવવો પડે, થોડુંક ચાલવું પડે, તમારા શરીરને એક્ટિવ રાખવું પડે, બેઠાડું જીવન છે એને બંધ કરવી પડે આ ટેવને, અને થોડોક ખાવા પીવામાં સંયમ રાખવો પડે, જેમ કે ગળપણ છે, કાર્બોહાઈડ્રેટયુક્ત ખોરાક વધારે પ્રમાણમાં લેવો, ઠંડા પીણા વધારે માત્રામાં પીવા, ગળા ફ્રૂટ વધારે માત્રામાં ખાવા, આ બધામાં થોડોક ફેરફાર લાવવાનો, જીવનશૈલીમાં બદલાવ લાવવાનો, એટલે આપણે ડાયાબિટીસ તો શું, નાના મોટા અનેક રોગોને આપણે શાંત રાખી શકીએ છીએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.